નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે કપાસના સૌથી ઊંચા ભાવ પંદરસોથી લઈને સોળસો વચ્ચે જોવા મળી રહ્યા છે. આજે પણ સતતપણે કપાસની બજારમાં સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. આગામી દિવસની અંદર કોઈપણ સુધારો થાય તેવી શક્યતા જણાતી નથી. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો અમરેલી સાતસો ચાલીસથી પંદરસો ને વીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો રૂપિયા, જસદણ અગિયારસોથી પંદરસો ને એંશી રૂપિયા, બોટાદ અગિયારસોથી સોળસો રૂપિયા, મહુવા નવસો વીસથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા, ગોંડલ અગિયારસો એકાવનથી સોળસો ને સોળ રૂપિયા, કાલાવડ એક હજારથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, જામજોધપુર અગિયારસો એકાવનથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, ભાવનગર એક હજારથી ચૌદસો ને સોળ રૂપિયા, જામનગર ત્રણ હજારથી ચૌદસો ને પંચાવન રૂપિયા, બાબરા બારસો પાસઠથી ચૌદસો ને પંચાણું રૂપિયા, જેતપુર સાતસો છેતાલીસથી પંદરસો ને છ્યાસી રૂપિયા, વાંકાનેર એક હજાર પચાસથી પંદરસો નેવું રૂપિયા, મોરબી અગિયારસો પચાસથી પંદરસો ને પચીસ રૂપિયા, રાજુલા આઠસોથી ચૌદસો ને એકસઠ રૂપિયા, હળવદ એક હજારથી પંદરસો ને પંચોતેર રૂપિયા, બગસરા નવસો નેવુંથી પંદરસો ને સાડત્રીસ રૂપિયા, ઉપલેટા નવસોથી સોળસો રૂપિયા, ધોરાજી એક હજારથી અઢારસો ને એકતાલીસ રૂપિયા, ભેસાણ નવસોથી પંદરસો ને એકાણું રૂપિયા, ધ્રોલ આઠસો એંશીથી બારસો ને અઠ્યાસી રૂપિયા, દસાડા પાટડી તેરસો પાસઠથી ચૌદસો ને અગિયાર રૂપિયા, વિજાપુર બારસો ચાલીસ પચાસથી પચીસો ને એકવીસ રૂપિયા, કુકરવાડા બારસો એકાવનથી સત્તરસો ને એકસઠ રૂપિયા અને પાટણ અગિયારસો અગિયારથી એકવીસો ને એકવીસ રૂપિયા.